જય ભીમ, નમો બુદ્ધાય. ઘણા દિવસથી આપણે એક કાર્યક્રમ પછી એક સમાજની અંદર અણબનાવ બની ગયેલ, એટલે આપણે થોડા કામમાં હતા. થોડા દિવસ પહેલાં મારી પાસે એક વિડીયો આવેલ જેતપુર ડેપોનો, એટીઆઈ દિલીપ હુદડનો. લોકો દ્વારા ઘણા ફોન આવ્યા કે નરેશભાઈ, તમે તાત્કાલિક ધોરણે આ વિડીયો બનાવો અને આ જે નાલાયક દિલીપ હુદડ છે એની વાસ્તવિકતા સમાજની સામે મૂકો. પણ સમય નહોતો એટલે આપણે વાર લાગી. હવે બનાવશે 23/4/2025નો. આ દિલીપભાઈ હુદડ, આજે દિલીપ હુદડ છે એ આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર છે. આ વ્યક્તિની આપણે અવારનવાર અવારનવાર સેન્ટ્રલ ઓફિસ સુધી રજૂઆત કરી. આ દિલીપ હુદડ વિરુદ્ધ જેતપુર ડેપોની અંદર 175 જેવા ડ્રાઈવર્સ કંડક્ટર છે, એની અંદરથી 75%, 75-80% ડ્રાઈવર કંડક્ટરો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે આ દિલીપ હુદડ લોકોને ખોટી રીતે હેરાનગતિ કનડગત કરે છે, છોકરીઓને ખોટી રીતે હેરાન કરવાની, સરખી લાઈન નહીં આપવાની, એન can પ્રકારે હેરાન કરવાની. પછી આ આજે બધી બાબતો બને છે ને, એનો મેઇન પોઈન્ટ તો એ જ હોય છે કે ડ્રાઈવર કંડક્ટરો આ દિલીપ હુદડના તાબે ના થાય એને હેરાન કરવાના. ઘણી છોકરીઓ છે, ઘણી છોકરીઓને જેતપુર ડેપોની અંદરથી આપણે ફોન આવ્યા હતા. ચેતનાબેન આહિર છે, ચેતનાબેન આહિર ને પણ ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવેલ હતી. આની અંદર જુનાગઢનો ઓલો ડીસી રાવલ બર્થડે બોય, જે પોતાની ઓફિસની અંદર પોતાનો જન્મદિવસ સેલિબ્રેટ કરે છે અને સરકારને આર્થિક નુકસાન કરે છે, છતાં આ સેન્ટ્રલ ઓફિસે બેઠેલા નાલાયક અધિકારીઓ એના વિરુદ્ધ એક પણ કાર્યવાહી કરતા નથી. ચોરનો ભાઈ ઘંટી ચોર. જેમ દિલીપ હુદડ આ ડિવિઝનનો જે રાવળ છે ડીસી, એને જેમ હપ્તા ઉઘરાવીને પહોંચાડતો હશે, એવી જ રીતે આ રાવળ પણ સેન્ટ્રલ ઓફિસે હપ્તા ઉઘરાવીને પહોંચાડતો હશે એવું આપને લાગે છે. એટલે એકબીજાનો કોઈનો વાળ વાંકો થતો નથી. હવે 23/4/2025ના રોજ દિલીપ હુદડ એટીઆઈ એની ઓફિસની બહાર જાય છે અને એક બાકડા પર સૂતેલ યુવાનને પૂછે છે, એ ઊભો થા, કેવો છો?
કેમ કે આ બધા જ્ઞાતિવાદી કીડા તો ખરા જ. આપણે 20 તારીખે જે કાર્યક્રમ કર્યો એની અંદર પણ એક મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું. એ જ પ્રમાણે આ જે જ્ઞાતિવાદી કીડો છે ને એ ખદબદતો હોય, કેમ કે એ લોહીમાં હોય. આ જે જ્ઞાતિવાદી છે ને એ લોહીમાં હોય, એ નીકળે નહીં. એટલે છે ને એ મરે ત્યાં સુધી જાય જ નહીં, આને ખતમ કરવો પડે. એટલે આ ભાઈ બાળક એ યુવાનને પૂછે છે, કંઈ કેવો છો તું? એટલે દીકરો જે છોકરો છે એમ કહે છે હું દલિત છું. એટલે એન can પ્રકારે દીકરા ઉપર, આ યુવાન ઉપર એવો આરોપ નાખવામાં આવે છે કે આ ચોર છે, ચોર. આ ચોરના બહાને બસ જેતપુર ડેપોની અંદર આને ભૂંડી પટ માર મારવામાં આવે છે, ઢોર માર મારવામાં આવે છે. જ્યારે જાણે આ દિલીપ હુદડ મોટો ડોન હોય, મોટો અધિકારી હોય, મોટો પોલીસ ઇન્સ્પેક્ટર હોય, ત્યાંથી પણ એ જે ડેપોની અંદર ધરાતો નથી એટલે એની ઓફિસમાં, પોતાની ઓફિસમાં, એટીઆઈની ઓફિસમાં લઈ જાય છે. ઓફિસમાં લઈ જઈને એને ઢોર માર મારે છે. પછી એને પોલીસ સ્ટેશને પોલીસની હવાલે કરે છે. ત્યાંથી પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી આજે વિશાલ કરીને જે યુવાન છે એને જાતો કરી દે છે. તો હવે બાબત એ છે કે આ દિલીપ હુદડને એ છોકરાને મારવાની પરમિશન કોણે આપી? એ ચોર હતો તો પોલીસના હવાલે કરી દેવો હતો. પોલીસ જે થતી હોય કાર્યવાહી કરવી હતી. તારે ફરિયાદી બનવું હતું ને, તું એટીઆઈ હતો તો તું હું મોટો દાદાનો દીકરો થઈ ગયો છો? તારા બાપની પેઢી છે કે પીછોડામાં એટલી બધી હવા છે, આજ દી સુધી કોઈ કાર્યવાહી નથી થઈ? એટલે કાર્યવાહી તો દોસ્ત થવાની જ છે, એટલું યાદ રાખી લેજે. તને એવો કાંઈ મનમાં વહેમ હોય ને કે ડીસી રાવળ મારો ઓલો છે, યુનિયનનો હું પાગ્યો છું, સેન્ટ્રલ ઓફિસે મારું હાલે છે, પણ નહીં હાલવા દો. ટૂંક જ સમયની અંદર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરાવું છું. તો દલિતના છોકરા ઉપર હાથ ઉપાડ્યો છે એમ. અને હવે તો એક એવી સેના તૈયાર કરવાના છે, ભીમા કોરેગાંવ ફોજ, તમારી છઠ્ઠીઓના ધાવણ યાદ કરાવી દે એવી ફોજ તૈયાર કરવાનો છું. કેમ કે અવારનવાર દલિતો ઉપર અત્યાચાર થાય છે, હવે સહન નથી કરવાનું. કાયદાની રૂએ ઘણું ચાલ્યા, હવે જે થાય એ જોઈ લેવું છે. કેમ કે દિન પ્રતિદિન દલિતો ઉપર અત્યાચાર થાય છે. એક નજીવી બાબત, એક પડીકા જેવી બાબતની અંદર, એક નમકીનના પડીકા જેવી બાબતમાં અમારી સમાજના 17-17, 18-18 વર્ષના છોકરાઓની હત્યા કરી દેવામાં આવે છે. હવે નાલાયકના પેટના તમને છોડવામાં નહીં આવે. હવે તમારી સઠ્ઠીઓના ધાવણ ન યાદ કરાવી દે તો સમજો દલિતો હતા.
આ તો અમે કાયદાના દાયરામાં રાખીએ છીએ, કાયદાને સર્વોપરી માનીએ છીએ, સંવિધાનને સર્વોપરી માનીએ છીએ. અમે શાંતિથી જીવવા માગીએ છીએ, પણ હવે અમે કંટાળી ગયા છીએ, અમે ત્રાસ પામી ગયા છીએ તમારાથી. તમારી જેવા જ્ઞાતિવાદી કીડાઓથી અમે ત્રાસ પામી ગયા છીએ. દિલીપ હુદડ, તૈયાર રહેજે, ટૂંક જ સમયની અંદર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરાવું છું અને કયો તને બચાવે છે એ જોઈ લેજે. અને આની અંદર નાખું છું આ દિલીપ હુદડનો નંબર અને એ વિડીયો પણ મૂકું છું, એટલે જોઉં જ્યાં નાલાયક દ્વારા આ છોકરાને ઢોર માર મારવામાં આવે છે. અને તૈયારી રાખજો જામીન બામીનની અંદર જવાની. જય ભીમ.